સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તારીખ ચૌદમી માર્ચ ઈસવીસન ઓગણીસો એકતાલીસ, ફાગણ વદ એકમ, શુક્રવાર, સંવંત ઓગણીસો સત્તાણું. વચનામૃત છસો એંશી હસ્તલિખિત પ્રત બનાવી, કેમ કે એ સમયે વચનામૃત છસો એંશી વચનામૃતમાં છપાયેલો નહોતો. મથાળે લખે છે, દુષ્મકાળનો મહાવીર અથવા કળિયુગનો કેવળી. આ પૂજ્ય બ્રહ્મચારીજીના હસ્તાક્ષર. આસોવદ એકમ, બુધવાર, સંવંત ઓગણીસો નેવ્યાશી. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની સ્તુતિ. પતિત જન પાવની સુરસરિતા સમી અધમ ઉદ્ધારિણી આત્મસિદ્ધિ. જન્મ જન્માંતરો જાણતા જોગીએ આત્માનુભવ વડે આજ દીધી. ભક્ત ભગીરથ સમા ભાગ્યશાળી મહા ભવ્ય સૌભાગ્યની વિનંતીથી ચારુતર ભૂમિના નગર નડિયાદમાં પૂર્ણ કૃપા પ્રભુએ કરી હતી. યાદ નદીની ધરે નામ નડિયાદ પણ ચરણ ચૂમી મહાપુરુષોના પરમ કૃપાળુની ચરણરજ સંતની ભક્તિભૂમિ હરે ચિત્ત સૌના. સમીપ રહી એક અંબાલા લેતહીં ભક્તિ કરી દીપ હાથે ધરીને એકી કલમે કરી પૂરી કૃપાળુએ આસોવદ એકમે સિદ્ધિજીને. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીના હસ્તાક્ષર. મંગળ સ્તુતિ. પત્રસુધા જૂની આવૃત્તિ પાના નંબર આઠસો બે ઉપર આ કાવ્ય જે બ્રહ્મચારીજીની હસ્તલિખિત નોંધમાંથી મળેલું છે ત્યાંથી લેવામાં આવેલું છે. અંતર અનુભવ. યાત્રાની અંતિમ રાત્રિએ તારીખ પહેલી જુલાઈ ઈસવીસન ઓગણીસો સાડત્રીસ, ગુરુવાર, જ્યેષ્ઠ વદ આઠમ, સંવંત ઓગણીસો ત્રાણું. યાત્રાની અંતિમ રાત્રિએ જાગૃત ભાવ જણાયો રે, માંગલિક શુભ અધ્યવસાયે અંધકાર ગમાયો રે. આ પૂજ્ય બ્રહ્મચારીજીની હસ્તાક્ષરવાળી નોંધ. અને આગળ વધતા ગુરુવાર વૈશાખ વદ નોમ સંવંત ઓગણીસો છન્નું, તારીખ ત્રીસમી મે ઈસવીસન ઓગણીસો ચાલીસ. આજ ઉગ્યો અનુપમ દિન મારો, તત્વ પ્રકાશ વિકાસે રે, સદગુરુ સ્વરૂપ અભેદ અંતરે અતિ અતિ પ્રગટ પ્રભાસે રે. આ અંતરંગનો અહેસાસ, રણકાર.
તારીખ વીસ નવેમ્બર ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસ, સોમવાર, માક્ષર સુદ પાંચમ, સંવંત બે હજાર એક. મંત્રે મંત્ર્યો સ્મરણ કરતો કાળ કાઢું હવે આ, જ્યાં ત્યાં જોવું પરભણી ભૂલી બોલ ભૂલું પરાયા. આત્મા માટે જીવન જીવવું લક્ષ્ય રાખી સદાએ, પામું સાચો જીવન પલટો મોક્ષ માર્ગી થવાને. આ મથાળું સ્વાક્ષરમાં પત્રસુધાના પત્રાંક છસો ને એકોતેરમાં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.